ગુરુ ગોબિંદસિંહ સરકારી હોસ્પિટલના કર્મચારીઓ માટે આરોગ્ય સાથી સોફ્ટ સ્કિલ તાલીમ શિબિર યોજાઈ. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આરોગ્ય સાથી પ્રોજેક્ટ અંતર્ગત જામનગરની ગુરુ ગોબિંદસિંહ સરકારી હોસ્પિટલ ખાતે કર્મચારીઓ માટે બે દિવસીય સોફ્ટ સ્કિલ ડેવલપમેન્ટ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ અઢાર આઠ પચીસથી લઈને પચીસ નવ બે હજાર પચીસ સુધી ચાલેલી આ તાલીમ શિબિરમાં કુલ સત્તર બેચમાં ચારસો પંચાવન કર્મચારીઓને આવરી લેવામાં આવ્યા હતા. આ વર્કશોપનું મુખ્ય ફોકસ દર્દી સહાનુભૂતિ અને ભીડ વ્યવસ્થાપન અને માનવીય અભિગમ જેવા અગત્યના મુદ્દાઓ પર રહ્યું હતું. આ તાલીમ આરોગ્ય સાથી પ્રોજેક્ટના ટ્રેનર્સ વિપુલ પંડ્યા અને વૈશાલી ચુડાસમા દ્વારા આપવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના ફ્રન્ટલાઇન કર્મચારીઓ જેવા કે સફાઈ કર્મચારીઓ, સિક્યોરિટી ગાર્ડ તથા કેશ વિન્ડો ઓપરેટર્સને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારી, અધિક તબીબી અધિક્ષક શ્રી doctor Dilip Gohil, R M O Shri doctor P R Saxena, security nodal officer doctor Ajay Tanna અને એએચએ શ્રીમતી મયુરી સામાણીના સંકલન હેઠળ આયોજિત આ શિબિરના અંતે દરેક બેચના તાલીમાર્થીઓને અધિકારીઓના હસ્તે સર્ટિફિકેટ અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને ભેટ એનાયત કરવામાં આવી હતી.